વિરોધ કરતી મહિલા જણાવી રહી છે કે મારા ઘરે સ્માર્ટ વીજ મીટર લાગી ગયું છે કાલે પાંચ હજાર રૂપિયા ભર્યા તો તેમાંથી સત્યાવીસો રૂપિયા કપાઈ ગયા અમારે બે મહિનાનો રૂપિયા ત્રણ હજાર પાંચસો બિલ આવે છે તેની સામે કાલે રૂપિયા કપાઈ ગયા છે અમે તો ઘરે ઘરકામ કરીને મહેનત કરી રહ્યા છે મોબાઈલ પણ નથી અમને ખબર કેવી રીતે પડે અમને જૂનું મીટર આપો ભલે મહિનાનું બિલ આવે પૈસા ક્યાંથી લાવીએ સાદા મોબાઈલમાં સ્માર્ટ વીજ મીટરનું રિચાર્જ કેવી રીતે કરીએ ત્યારે કોંગી આગે જીતેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે પહેલાં તો લોકો વચ્ચે જઈને જાણકારી આપવી જોઈએ તેની તપાસ કરવી જોઈએ મીટરની ખામી પહેલા ચકાસી અને તેને દૂર કરવી જોઈએ જેને આ મીટર ન જોઈએ તેને જૂના મીટર યથાવત રાખવા જોઈએ ભાજપે ચૂંટણી પહેલાં આ મીટર નાખવા જોઈતા હતા તો તેમને લોકોનો રોષ ખબર પડી જાત લોકોના બિલમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ગરીબ જનતાને સ્માર્ટ વીજ મીટરમાંથી મુક્તિ આપવી જોઈએ આપ જોઈ શકો છો આખા વડોદરામાં રોજે રોજ બુમાબૂમ થઈ રહી છે જે લોકોનું પહેલાં બે બે ત્રણ ત્રણ હજાર બિલ આવતું હતું સ્માર્ટ મીટર લગાયા પછી એવું કહે છે કે ત્રણ એક જ મહિનામાં ત્રણ હજારનું રિચાર્જ પતી ગયું તો મારી જી બીને ગુજરાત સરકારને ભાજપ સરકારને એ કહેવું છે કે ભાઈ તમે પહેલાં મીટરોનું નિરીક્ષણ કરો એનું ખરેય કરો દસ દસ વીસ વીસ જગ્યાએ પેલા સરકારી કચેરીઓમાં લગાવો એમાં કેટલું બિલ આવે છે એમાં કોઈ ખામી આવે છે કે નહીં આવતી એના પછી તમે લોકોને જાગૃત કરો અને જે જૂના મીટર લાગ્યા છે તે રહેવા દો જે ફરજ ફરજિયાત આ વસ્તુ ના કરશો જે લોકોને નખાવા હોય મોટા મોટા કરોડપતિઓ ઉદ્યોગપતિઓ છે એમને નખાવે તો એ નખાઈ શકે છે પણ ગરીબને મિડલ ક્લાસ લોકોને ઓનલાઈન હજુ ફોર્મ ભરતા નહીં આવડતું તો આ જી બિલ કેમનું ભરી શકશે એટલે જે બી એ આ પ્રોબ્લેમ છે એ યથાવત યથાવત જે અત્યારે મીટરો છે એ જ રાખવા જોઈએ ગરીબોને મિડલ ક્લાસને હેરાન કરવાનું બંધ કરો અને આ મીટરો બદલવા ના જોઈએ સ્માર્ટ મીટર એક ગુબ્બારો છે જે સ્માર્ટ સિટીના નામે આપણે જે ગોળ ગોળ ફેરવ્યા છે અત્યાર સુધી એ હજુ અમારે નહીં ખબર તો જનતાને કેમ નહીં ખબર પડશે એટલે જે બીના અધિકારીઓએ ગલીઓ સોસાયટીઓમાં જઈ જઈ પહેલાં એનું જ્ઞાન આપવું પડે કે એમનું રિચાર્જ થાય શું થાય એ બધું શીખાડવું પડે ત્યારે આ મીટરો લગાવવામાં આવે અને ખરેખર જો મીટર લગાવવા હોય તો મોટા મોટા ઉદ્યોગપતિઓ કંપનીઓમાં લગાવો તો ખબર પડે કે કેટલું આગળ અમે એના કરતા બી ઉગ્ર આંદોલન કરીશું અને ગાંધીનગરનો ઘેરાવ કરીશું કે આવનાર સમયમાં કોર્પોરેશન ઇલેક્શન છે તો હું જનતાને અપીલ કરું છું કે જો દર ઘડી ઇલેક્શન પતે ને પબ્લિકને ડામ આપવામાં આવે છે તો આવનાર કોર્પોરેશનમાં જનતા બી તમને એવો ડામ આપશે કે તમે જિંદગીભર ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર બાદ ચૂંટાઈ નહીં આવે હાલો અમારે સરકારી જ વસ્તુ જોવે છે સરકાર સારી છે મેં ના નથી પાડતા બહુ સરસ સરકાર છે બીજા નંબરમાં કે ચાર હજાર રૂપિયા માણસ મજૂરી કરીને જો લાવતો હોય તો ચાર હજાર ચાર્જી માં ભરી દે તો એના છોકરાને ક્યાં માજનમાં મૂકવા જાય તમારે ત્યાં મૂકવા આવે કે તમે શું કહેવા માંગો છો જે વસ્તુ છે અમે સરકારને વોટિંગ આપી છે તો સરકાર જ મારે જોવે પ્રાઇવેટ વસ્તુ અમારા વડોદરાની અંદર હોવી જોવે નહીં આજ પછી તમને આ માવતર ધારી અને મેં આટલી વિનંતી તમને કરી છે બીજા નંબરમાં કે ગરીબ માણસ મરી જાય વસલો માણસ ને ધંધો નથી મળતો ક્યાં જઈને ખાય અભણ માણા હોય ને શું ખબર પડે છે અબન માણા અંગૂઠો મારે ને જે કઈ દઈ દે આ વસ્તુ નો થાવી પડે આવા મોબાઈલ હોય કોણ ભરાવા આવે આયા અને કોઈ બી ને આજ સુધી અત્યારથી હું કહી દઉં છું કે કોઈ રિસાર્જ કરાવવા ના આવશો રિસાર્જ કરાવશો નહીં અને લાટ જાય એટલે ઓફિસે હાજર થાજો ઓફિસે નો હરખા હાલે તો કાચ ફોડી નાખો પોલીસ લઈ જાય કેટલા પુરશે પુરશે તો રેઠો મોદી છોડાવવા આવશે આવશે ને આવશે આ ગઈકાલે જ્યારે જાણ કરવામાં આવી કે લોકોના ઘરે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એ સ્માર્ટ મીટરથી લોકોને બહુ જ હેરાનગતિ થઈ રહી છે ઘણા ખરા એવા લોકો જેમની પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી હોતા અને આવી રીતે તગલગી નિર્ણય લઈ અને સ્માર્ટ મીટર બેસાડી દીધા છે હવે સ્માર્ટ મીટર બેસાડવાથી અડધી રાત્રે પણ તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટો બંધ થઈ જાય એટલે તમારે રિચાર્જ કરવા દોડવું પડે મોબાઈલમાં જો રિચાર્જ ના હોય તો પહેલાં મોબાઈલ રિચાર્જ કરો પછી તમે આ જીબીનું રિચાર્જ કરો ત્યારે તમારી લાઇટ ચાલુ થાય અને ઘણી વખત તો મેસેજ પણ આવતા નથી આ લોકોને અને લોકોના લાઇટોના કનેક્શનો કપાઈ જાય છે એટલે આવા નિર્ણયો ન લેવા જોઈએ અને આ લોકો સ્માર્ટ મીટર જ્યારે બેસાડવા આવે છે તે વખતે પોલીસને સાથે લઈને આવે છે અને કમ્પલસરી લગાડવા પડશે એમ કરીને આ લોકો આ સ્માર્ટ મીટર લગાવે છે અને ખોટી લૂટ ચલાવી રહ્યા છે આ લોકો